નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં મહત્વના અને મુખ્ય સમાચારોની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના આમોદ પોલીસે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ગેટ પાછળથી ગાંજાના જથ્થા સાથે બાપ અને બેટાની કરી ધરપકડ. આમોદ પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે આવેલા પાછળના ગેટ ઉપર એક ગલ્લામાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે આમોદ પોલીસે રેડ કરી જયંતિભાઈ ભગવાનભાઈ વસાવા, ઉંમર વર્ષ ઓગણસાઠ, તથા જયેન્દ્રભાઈ જયંતિભાઈ વસાવા, ઉંમર વર્ષ છવ્વીસ, બંને રહેવાસી આમોદ, તાલુકા પંચાયત નવીનગરી, જિલ્લા ભરૂચની ધરપકડ કરી છે. પોલીસે બાપ દીકરા પાસેથી ગાંજાનો જથ્થો જપ્ત કરી Narcotics Drugs and Psychotropic Substances Act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત આમોદ પોલીસે ગાંજાનો જથ્થો પકડ્યા બાદ નાયબ મામલતદાર તેમજ બે તલાટીઓની હાજરીમાં ગાંજાનું વજન કરાવી પંચનામું કર્યું હતું. દુકાનના ગલ્લાની આડમાં બાપ દીકરાએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી કેફી પદાર્થ ગાંજાને વેચાણ કરવાના ઈરાદે રાખતા પોલીસે ગાંજાનો એકસો ને ત્રીસ પોઈન્ટ એક ગ્રામ, જેની કિંમત રૂપિયા તેરસો ને એક રૂપિયો થવા જઈ રહી છે, જે મુદ્દામાલ જપ્ત કર્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Kanam express, reporter Akbar Belim, Amod.
Subscribe now and press the bell icon.